તો ગાંધીનગરના દહેગામનાં ઝાક ગામમાં વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી છે. માહિતી અનુસાર ઝાકની હોસ્ટેલના વિદ્યાર્થીઓને થયું ફૂડ પોઈઝનિંગ. હોસ્ટેલમાં રહેતા 150 જેટલા વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી છે. હાલ તમામ વિદ્યાર્થીઓની તબિયત સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે, તો તમામને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ફૂડ પોઈઝનિંગનો ભોગ બનેલા વિદ્યાર્થીઓ તબીબી દેખરેખ હેઠળ હોવાનું જાણવા મળ્યું છે. તો વિદ્યાર્થીઓના યુરિન અને બ્લડ સેમ્પલ પણ લેવાયા. જિલ્લા કલેક્ટર મેહુલ દવે હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે અને દાખલ થયેલા તમામ વિદ્યાર્થીઓની મુલાકાત લેવામાં આવી. કલેક્ટરે બાળકોની સારવાર અંગે પણ માહિતી મેળવી હતી. દહેગામ તાલુકાના ઝાક ગામે આવેલી જેએમ દેસાઈ સ્કૂલની હોસ્ટેલના વિદ્યાર્થીઓને બપોરનું ભોજન કર્યા પછી શંકાસ્પદ રીતે ફૂડ પોઈઝનિંગની અસર થતાં તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, દહેગામનાં ઝાક ગામમાં વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી રહી છે, શું છે સમગ્ર વિગત?
ચોક્કસ, ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના ઝાક ગામે આવેલી એક જે.એમ. દેસાઈ સ્કૂલની હોસ્ટેલના વિદ્યાર્થીઓને ગઈકાલે બપોરના ભોજન પછી ફૂડ પોઈઝનિંગની અસર થવા પામી હતી. હોસ્ટેલમાં રહેતા બાળકોની તબિયત લથડી હતી. જે ઘટના બાદ વિદ્યાર્થીઓને સિવિલ હોસ્પિટલમાં ગાંધીનગર ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ગાંધીનગર સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટના જણાવ્યા મુજબ હાલમાં તમામ બાળકોની સ્થિતિ સુધારા પર છે અને તમામ બાળકોને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવે છે. આ ઘટના જેવી બની ત્યારે જયારે જે વિદ્યાર્થીઓ છે તેમને ગાંધીનગર સિવિલમાં લાવ્યા ત્યારે કલેક્ટર મેહુલ દવેને મેસેજ મળતા તેઓ તાત્કાલિક ગાંધીનગર સિવિલ પહોંચી ગયા હતા અને સારવાર મેળવતા તમામ બાળકોની મુલાકાત લીધી હતી. તમામને ખબર અંતર પૂછ્યા હતા અને તમામ તથા સિવિલના ડોક્ટરો અને આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે પણ વાતચીત કરી હતી અને જે પ્રમાણે પરિસ્થિતિ છે તેનો સંપૂર્ણ તાગ મેળવ્યો હતો. ગઈકાલે બપોરનું જે ભોજન જમ્યા પછી હોસ્ટેલના જે બાળકો અભ્યાસ કરતા હતા તેમને ફૂડ પોઈઝનિંગ જેવી અસર થતા તેમને જે પ્રમાણે ગાંધીનગર સિવિલ શિફ્ટ કરવામાં આવ્યા હતા. ત્યારે જો હાલની પરિસ્થિતિમાં જોઈએ તો તમામ જે બાળકો છે તેમની તબિયત સ્થિર છે, સુધારા ઉપર ના કહી શકાય, પરંતુ કેટલાક વિદ્યાર્થીઓની અસર સુધારા ઉપર 100થી વધુ જે વિદ્યાર્થીઓ તેમને ગાંધીનગર સિવિલ લાવવામાં આવ્યા છે. એટલે કહી શકાય કે મોટા ભાગનાની તબિયત અત્યારે સારી છે અને બીજાની સ્થિર છે, તે પ્રકારની ડોક્ટરની માહિતી મળી છે. જી
જી વિરેનજી, જિલ્લા કલેક્ટર મેહુલ દવે હોસ્પિટલ પહોંચ્યા હોવાની માહિતી સામે આવી છે, તેઓ દ્વારા શું પ્રતિક્રિયા આપવામાં આવી છે સમગ્ર મામલે?
હાલ મેં જણાવ્યું તે પ્રમાણે મેહુલ દવે ગઈકાલે રાત્રે જે કલેક્ટર છે મેહુલ દવે ગાંધીનગરના, તેઓ ગઈકાલ રાત્રે જેવા તમને સમાચાર મળ્યા તેવા ત્યાં પહોંચી ગયા હતા અને તમામ બાળકોની જે તબિયત ખબર અંતર પૂછ્યા હતા અને તમામ જે ડોક્ટરો છે તેમની સાથે અને અધિકારીઓ સાથે બાળકની જે તબિયત છે તે અંગે પૃચ્છા કરી હતી અને તમામ સંપૂર્ણ માહિતી મેળવી હતી. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ગાંધીનગર ખાતે દહેગામનાં ઝાક ગામમાં વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી રહી છે. ઝાકની હોસ્ટેલના વિદ્યાર્થીઓને થયું ફૂડ પોઈઝનિંગ. તો હોસ્ટેલમાં રહેતા 150 વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી છે. હાલ તમામ વિદ્યાર્થીઓની તબિયત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. સાથે જ તમામને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ફૂડ પોઈઝનિંગનો ભોગ બનેલા વિદ્યાર્થીઓને તબીબી દેખરેખ હેઠળ રાખવામાં આવ્યા છે. તો વિદ્યાર્થીઓના યુરિન અને બ્લડ સેમ્પલ પણ લેવાયા. જિલ્લા કલેક્ટર મેહુલ દવે હોસ્પિટલ પહોંચ્યા અને દાખલ થયેલા તમામ વિદ્યાર્થીઓની લીધી મુલાકાત. કલેક્ટરે બાળકોની સારવાર અંગે પણ માહિતી મેળવી હતી.